Banaskantha જિલ્લાના દાંતીવાડા તાલુકામાં યોજાયેલા કૃષિ મહોત્સવમાં ખેડૂતોની પાંખી હાજરી જોવા મળી હતી. કૃષિ મહોત્સવને કર્મચારી મહોત્સવ જેવો ઘાટ ઘડેલો જોવા મળ્યો છે. કૃષિ મહોત્સવનું આયોજન દાંતીવાડાના સાગર કોલ્ડ સ્ટોરેજ ખાતે કરાયું હતું અને ખેડૂતોના આંદોલનથી નેતા બનેલા નેતાજીને ખેડૂતો માટે સમય જ ન મળ્યો. કાર્યક્રમ ખાતેની સ્થિતિ જોતા કૃષિ મહોત્સવ નામ સાર્થક ન થયું અને ખેડૂતો માટે કરાયેલા સ્ટોલ ખાલી જોવા મળ્યા હતા, તો ખુરશીઓ પણ ખાલી જોવા મળી હતી. આમ ખેડૂતોના નામે લાખોનો ખર્ચ કરવામાં આવ્યો, પરંતુ ખેડૂતોની પાંખી હાજરીએ જાણે કૃષિ મહોત્સવને કર્મચારી મહોત્સવ જેવો ઘાટ ઘડાયેલો જોવા મળ્યો હતો. એટલે કે દાંતીવાડા તાલુકામાં યોજાયેલા કૃષિ મહોત્સવમાં ખેડૂતોએ હાજરી ન આપતા હવે તે ચર્ચાનો વિષય બન્યો છે. બલસી દરબાર સાથે bureau report, today Gujarati news.